ભાવનગરમાં પાટીદાર વૃદ્ધને માર મારવાનો જે મામલો સામે આવ્યો હતો તે મામલો હવે વધુને વધુ ગરમાઈ રહ્યો છે. આ સમગ્ર મામલાને લઈને હવે રબારી સમાજના યુવક સામે ખોટી ફરિયાદ થયાનો આરોપ લાગી રહ્યો છે. કાળા તળાવમાં સભા કરવાની રબારી સમાજે ચીમકી ઉચ્ચારી છે. રબારી સમાજની ચીમકી બાદ સુરતના પાટીદાર આગેવાનોએ પણ પ્રતિક્રિયા આપી છે. અમારો વિરોધ સમાજ સામે નહીં પણ અસામાજિક તત્વો સામે છે. યુવાનોને સુધારવા માટે સભા કરતા હોય તો અમે ભાગ લઈશું. રબારી સમાજના લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે તેવું વિજય માંગુકિયાનું નિવેદન સામે આવ્યું છે. મારી પાસે તેત્રીસ ફરિયાદ છે, તેમાંથી ત્રીસ ફરિયાદ રબારી સમાજના લોકોની છે. કોઈ અપરાધીને બચાવવા માટે સમાજે આગળ આવવું ન જોઈએ તેવું નિવેદન પણ આપવામાં આવ્યું છે.
જેમાં એમની ઉપર જે ગુનો દાખલ થયો છે એને લઈને રબારી સમાજ જે સામે આવ્યો છે તેમને લઈને અમે એક જ વાત કહીએ છીએ કે એમના આગેવાનોને જે ઠપકો દેવાનો હોય એ ઠપકો દેવાના બદલે પાંચસો ગાડીની જે જાહેરાત કરી છે કે પાંચસો ગાડી લઈને અમે સભા કરશું, હા ચોક્કસ સભા કરો, પણ જો તમારા યુવાનોને તમારે ઠપકો આપવો હોય, તમારા યુવાનોને તમારે સારા તમારા સમાજને સારા માર્ગે તમારે લઈ જવાના હોય તો એ પ્રકારે સભા કરતા હોય તો એ સભામાં અમને આમંત્રણ આપશે તો અમે પણ જઈશું.
કાળા તળાવમાં જે ઘટના બની એમાં સુરતથી સો એક ગાડીઓ ગઈ હતી. આ ગાડીઓ એ સમાજમાં વ્યાપી રહેલું વૈમનસ્ય દૂર થાય, આવા અસામાજિક તત્વોને ડર ઊભો થાય એના માટે ગાડીઓ ગઈ હતી. આ વિરોધ કોઈ સમાજનો નથી, આ વિરોધ અસામાજિક તત્વોનો છે. પ્રકારનું હીન કૃત્ય એક સમાજ કોઈ અપરાધીને બચાવવા માટે કરી રહ્યો હતો, આ સદંતર ખોટું છે. એ સમાજને વિચારવાની જરૂર છે.
અપશબ્દો બોલ્યા, તેમને લાકડીનો ફટકા વડે મારવામાં આવ્યા.
જે પ્રમાણે બીભત્સ ગાળો બોલવામાં આવી, જે પ્રમાણે ઢોર મારવામાં આવ્યો, એમની પાસેથી જે રકમ હતી એ લઈ જવામાં આવી, ત્યારે ચોક્કસ પાટીદાર સમાજ નહીં પરંતુ તમામ સર્વ સમાજ એમનો વિરોધ કર્યો છે.
આવા રીઢા ગુનેગારોને જૂની અદાવત રાખીને આ પ્રકારના હુમલો કરવામાં આવ્યો. આવા રીઢા ગુનેગારોને એમને ઠપકો આપવો જોઈએ તેમના સમાજના લોકોએ, તેની જગ્યાએ આ સમાજના લોકો તેમને પ્રોત્સાહન આપે છે.
ત્યારે રબારી સમાજ જે પ્રમાણે સામે આવ્યો છે ત્યારે અમે નિવેદન સાંભળ્યું નથી, પરંતુ આપના માધ્યમથી સાંભળ્યું છે કે એ લોકો પાંચસો ગાડીઓ લઈને આવ્યા છે, આવવાના છે.
આ પ્રોત્સાહન ન આપવું જોઈએ. જો પ્રોત્સાહન આપશે તો અમુકના આવા વધુના વધુ ગુનેગારો આવા બનશે. આ ગુનેગારોને અટકાવવા માટે તંત્રએ પણ આ બાબતે ખાસ ધ્યાન અને તકેદારી રાખવાની જરૂર છે કે આવા રીઢા ગુનેગારોને સહકાર આપનાર વ્યક્તિઓને સામે પણ કડકમાં કડક પગલાં ભરવા જોઈએ.
ત્યારે હું ચોક્કસ કહીશ કે પાંચસો નહીં ને પાંચ હજાર ગાડીઓ લઈને આવો, પરંતુ જો તમારા સમાજના યુવાનોને, તમારા સમાજના લોકોને જો સંવાદ કરવાનો